સમી તાલુકાની ઉપલીયાસરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મણીબેન ડાયાભાઈ વણકર બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત બની. પાટણ જિલ્લાની સમી તાલુકાની ઉપલીયાસરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મણીબેન ડાયાભાઈ વણકરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. તેમજ ઉપલીયાસરા ગ્રામ પંચાયતના તમામ વોર્ડના સભ્યોને પણ બિનહરીફ કરવામાં આવ્યા છે. ઉપલીયાસરા ગામમાં એકતાની ભાવના જળવાઈ રહે તે હેતુથી ગામના આગેવાનો, વડીલો તેમજ યુવાનોએ સહમતિ દર્શાવી ઉપલીયાસરા ગ્રામ પંચાયતને સમરસ કરવાનો નિર્ણય કર્યો હતો. બિનહરીફ સરપંચ બનેલા મણીબેન ડાયાભાઈ વણકરે ગામના તમામ વિકાસના કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
હું પરમાર અંકિત અજાભાઈ. અમારે ઉપલીયાસરા ગ્રામ પંચાયતમાં વણકર મણીબેન ડાયાભાઈને સર્વ ગામ સમસ્ત મળીને બિનહરીફ જાહેર કરેલ છે. તેમજ બધા હળીમળીને રહે તે માટે બધાએ એક જ અપ- શબ્દ અપનાવ્યો કે આપણે બિનહરીફ જાહેર કરીએ. તેમજ સમ- સ- સમગ્ર ગામ હળીમળીને અમે વિકાસના કામો એવા સારા કરશું, જેવી કે પાણીની સમસ્યા હોય, અમારે ખાસ તો અહીં મીઠા પાણીની સમસ્યા છે, જે મીઠા પાણીનો હલ લાવશું અમે. બાકી ગરીબ અ, ગંદકીનો ગંદકી, રોગચાળો એ બધો દૂર કરશું. ગામમાં આરોગ્ય સારી રીતે જળવાઈ રહે તે બધું તે માટે પણ અમે ખૂબ સારા કામ કરશું. પરમાર અંકિત કુમાર અજાભાઈ.